પ્રભુ ઈસુની જય મિત્રો. શું તમે ક્યારે વિચાર્યું છે કે શું પરમેશ્વર ખરેખર મારા જીવનમાં કાર્ય કરે છે? શું એ મને સાંભળી રહ્યો છે? એના તરફથી કોઈ સંકેત મળે છે કે કેમ? જો તમારું હૃદય પણ આ પ્રશ્નથી છલકાય છે, તો આજે આ વિડીયો તમારી માટે છે. આજે આપણે જાણીશું બાઇબલના આધાર પર એવા દસ જીવન સંકેતો જેના પરથી તમે જાણી શકો કે પરમેશ્વર તમારું જીવન ઘડી રહ્યો છે, ચલાવી રહ્યો છે અને સંભાળી રહ્યો છે. એટલે આખો વિડીયો જુઓ, તમારું જીવન બદલી શકે એવા સંદેશ આજે તમારી રાહ જોઈ રહ્યા છે. પહેલું સંકેત, તોફાન વચ્ચે શાંતિનો અનુભવ. જ્યારે જીવનમાં આંધીઓ આવે પરંતુ તમારું હૃદય આશ્ચર્યજનક રીતે શાંત રહે, એ પરમેશ્વરની હાજરી છે. જેવી રીતે ફિલિપીના ગ્રંથમાં કહેવામાં આવ્યું છે, અધ્યાય ચોથો કડી સાત, એટલે બુદ્ધિથી પર એવી પરમેશ્વરની શાંતિ તમારા હૃદયને અને મનને ખ્રિસ્ત ઈસુના સાનિધ્યમાં સુરક્ષિત રાખશે. બીજું સંકેત, પ્રાર્થનાનો જવાબ મળવો. જ્યારે તમે દિલથી પ્રાર્થના કરો અને જવાબ આવે એવી રીતે કે તમને આશ્ચર્ય થાય, એ ઈશ્વરની જવાબદારી છે. જેવી રીતે માથ્થીના ગ્રંથમાં કહેવામાં આવ્યું છે, અધ્યાય સાત કડી સાતમી, માંગો એટલે મળશે, શોધો એટલે જડશે, ખખડાવો એટલે બારણા ખુલી જશે. ત્રીજું સંકેત, અસાધારણ માર્ગદર્શન. જ્યાં રસ્તો ન હતો ત્યાં રસ્તો દેખાવા લાગે, એ પવિત્ર આત્માનું કાર્ય છે. જે રીતે કહેવામાં આવ્યું છે કે સ્તોત્ર સંહિતા અધ્યાય બત્રીસ કડી આઠ, કયે પંથ જવાનું તારે એ હું તને બતાવું, રહેમ નજર હું તુજ પર રાખી તને દોરતો જાઉં. ચોથું સંકેત, પાપ માટે પસ્તાવો થવો. જ્યારે તમે પાપ કર્યા પછી તમારો અંતરાત્મા તમને દુઃખી કરે છે, તે ભગવાનના આત્માનો આનંદ છે. જેવી રીતે કહેવામાં આવ્યું છે, યોહાન અધ્યાય સોળ કડી આઠ, તે આવશે એટલે સંસારને પાપ, ધર્માચરણ અને સજાની બાબતમાં ખોટો ઠરાવશે. પાંચમું વચન, સાચો સંદેશ સાચા સમયે કોઈના માધ્યમથી મળવો. કોઈ અજાણ્યા વ્યક્તિ કે મિત્ર આપણી પરિસ્થિતિ માટે સાચી વાત કહેશે, એ ઈશ્વર દ્વારા મોકલાયેલ સંદેશ છે. જે રીતે કહેવામાં આવ્યું છે સુભાષિતોના ગ્રંથમાંથી અધ્યાય પંદર કડી ત્રેવીસ, પોતાની હાજર જવાબીથી માણસને આનંદ થાય છે, પ્રસંગોચિત વાણી કેવી સારી લાગે છે. છઠ્ઠો સંકેત.
અસંભવ વસ્તુઓ શક્ય બનવી. જ્યાં આશા ન હતી ત્યાં આશ્ચર્યજનક રીતથી બધી સમસ્યાઓ હલ થવા લાગે એ પરમેશ્વરનું હસ્તક્ષેપ છે. જે તે લુકના ગ્રંથમાં કહેવામાં આવે છે, અધ્યાય અઢાર કડી સત્યાવીસ. ઈસુએ તેમને કહ્યું, માણસને માટે જે અશક્ય છે તે ઈશ્વરને માટે શક્ય છે. સાતમો સંકેત, જીવનમાં આંતરિક પરિવર્તન. જ્યારે તમે વધુ ધર્મી, સાવધાન અને પ્રેમાળ બનવા લાગો, એ પરમેશ્વર તમારું હૃદય ઘડી રહ્યો છે. જેવી રીતે બીજો કરિંથના ગ્રંથમાં કહેવામાં આવ્યું છે, અધ્યાય પાંચ કડી સત્તર, જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે. જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ, નવું બની ગયું. આઠમું સંકેત, બાઇબલના વચનો જીવંત લાગવા લાગે. જ્યારે તમે વાંચો છો અને એવું લાગે કે એ તમારા માટે જ લખાયું છે, એ પવિત્ર આત્માનું કાર્ય છે. જે રીતે હિબ્રોના ગ્રંથમાં કહેવામાં આવ્યું છે, અધ્યાય ચાર કડી બાર. ઈશ્વરની વાણી જીવતી જાગતી છે. બે ધારી તલવાર કરતાં પણ એ વધુ તીક્ષ્ણ છે. આત્મા અને પ્રાણથી વચ્ચેથી તથા સંઘી અને મજ્જાની વચ્ચેથી આરપાર નીકળી જાય છે અને મનના વિચારો અને ઈરાદાને પણ પારખી લે છે. નવમો સંકેત, આશીર્વાદ મળ્યા છતાં નિમ્રતા રહેવી. જ્યારે તમે સફળ થાઓ છતાં આખું શ્રેય પરમેશ્વરને આપો, એ તેના આત્માની કાર્યક્ષમતા છે. જે રીતે યાકૂબના ગ્રંથમાં કહેવામાં આવ્યું છે, પહેલો અધ્યાય કડી સત્તર, જે કાંઈ મંગળ છે, જે કાંઈ પૂર્ણ છે, તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે. તે જ્યોતિ મંડળના સર્જનહાર તરફથી આવે છે, જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા. દસમો સંકેત, દુઃખભર્યા સમયમાં પણ વિશ્વાસ મજબૂત રહેવો. જ્યારે તમે મુશ્કેલીમાં હોવા છતાં ઈશ્વરનો વિશ્વાસ ન ખો, એના હાથનો ટેકો છે. જેવી રીતે યશાયાના ગ્રંથમાં કહેવામાં આવ્યું છે, એકતાલીસમો અધ્યાય કડી દસ, ગભરાઈશ નહીં, કારણ હું તારી સાથે છું, બે બાકડો થઈશ નહીં. હું તારો ઈશ્વર છું, હું તને બળ આપીશ, તને મદદ કરીશ, હું મારા વિજયમંત જમણા બાહુ વડે તને ટેકો આપીશ. મિત્રો, પરમેશ્વર આપણામાં વસે છે. એ તમારા માટે પણ કાર્ય કરી રહ્યો છે. કદાચ તમે ઓળખી ન શક્યા હોય. આજે તમારા જીવનમાં આ દસ સંકેતમાંથી એક પણ જો છે તો જાણો કે પરમેશ્વર તમારી વચ્ચે કાર્યશીલ છે. તમે આ વિડીયો તમારા મિત્રો અને પરિવારજનો સુધી શેર કરો, કારણ કે કદાચ તેમના જીવનમાં પણ પરમેશ્વર કામ કરી રહ્યો છે અને તેમને એ વાત જાણવી જરૂરી છે. નીચે કમેન્ટ કરો તમારો અનુભવ કે ક્યારેક તમે પરમેશ્વરનો જીવંત અનુભવ કર્યો હોય. હું રાહ જોઈશ તમારા વિશ્વાસભર્યા શબ્દો અને પ્રાર્થનાઓની. પ્રભુ ઈસુની જય. તમારો આભાર.